ખેડા ધોળકા રોડ પર વાસણા બુઝર્ગ ગામથી નજીક અંદાજિત 5000 વર્ષ જૂનું અતિ પૌરાણિક લોટેશ્વર લટકેશ્વર મહાદેવ આવેલું છે. શ્રાવણ માસમાં ભાવિક ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરવા આવી રહ્યા છે, ત્યારે મંદિરના પૂજારી મંદિર વિશે વિશેષ જાણકારી આપતા જણાવે છે કે અહીંયા પાંડવો વનવાસ દરમિયાન એક રાત્રિ માટે રોકાયા હતા, તે માટે આ વિસ્તારને હિડિંબા વન તરીકે પણ ઓળખાતો છે એવી લોકલાયકા વાયકા સાંભળવામાં આવી રહી હતી. અહીંયા લોટેશ્વર અને લટકેશ્વર મહાદેવ વિશે લોકવાયકા એવી છે કે જ્યારે પાંડવો અહીંયા રાત્રિ રોકાણ માટે રોકાયા હતા તે દરમિયાન અર્જુનની એક એવી પ્રતિજ્ઞા હતી કે મહાદેવની પૂજા કર્યા સિવાય તે ભોજન ગ્રહણ ન કરતા હતા. ત્યારે એ સ્થળે મહાદેવ ન હોવાથી અર્જુન મહાદેવનું શિવલિંગ શોધી રહ્યા હતા. એ જ દરમિયાન ભીમને બહુ ભૂખ લાગી હતી, માટે ભીમે થોડેક જ દૂર લોટો ઊંધો કરી દીધો હતો અને જણાવ્યું હતું કે એ લોટાની નીચે મહાદેવનું શિવલિંગ છે. માટે અર્જુને મનમાં મહાદેવનું નામ લઈ ધનુષ્ય બાણ ઉઠાવ્યું અને ત્યાં દૂર રહેલા લોટા પર ત્રાક્યું. જેવું લોટા પર બાણ ત્રાક્યું ત્યાં તરત જ તેમાંથી લોહીની ધારા વહી હતી અને લોટાના બે ટુકડા થઈ ગયા હતા. જે જગ્યાએ બાણ વાગ્યું તે જગ્યાએ લોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે અને બીજો ટુકડો અલગ થઈને જે જગ્યાએ પડ્યો હતો તે જગ્યાને લટકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. આ મહાદેવ ગામથી થોડે દૂર શાંત વાતાવરણમાં સુંદર સ્થળમાં આવેલું છે. હાલમાં સ્થાનિક યુવકો દ્વારા જ સ્વૈચ્છિક ફાળો મેળવીને લોટેશ્વર મહાદેવ અને લટકેશ્વર મહાદેવના મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. તેઓ જણાવે છે કે આ પાંડવકાલીન અતિ પૌરાણિક મહાદેવનું મંદિર છે. અહીંયા મહાદેવની હાજરી હાજરા હજુર છે અને અહીંયા દરેક ભક્તોની મનોકામના માત્ર દર્શન કરવાથી જ પરિપૂર્ણ થાય છે. ત્યારે અહીં વાતાવરણમાં પણ શાંતિનો અહેસાસ થાય છે.
તો પહેલાં પાંડવોના સમયમાં જ્યારે પાંડવો વનવાસ કરવા નીકળ્યા ત્યારે આ વિસ્તારમાં રોકાયેલા, એટલે આ વિસ્તાર હિડિંબા વન તરીકે પણ ઓળખાય છે. તો એ સમયે ભીમને લાગી હતી ભૂખ અને અર્જુનનો નિયમ એવો હતો કે શિવજીની પૂજા કર્યા વગર અન્ન ગ્રહણ નહીં કરવાનું, એ પ્રકારનો નિયમ હતો અર્જુનનો. તો ભીમને ભૂખ લાગી હતી એટલે ભીમે મસ્તીમાં ને મસ્તીમાં કહ્યું કે ભાઈ, લઘુશંકા કરીને જે લોટો મૂક્યો હતો તો એ લોટો બતાવીને ભીમે મજાક કરતા કહ્યું કે આ જો પેલું પડ્યું છે ને શિવલિંગ છે, એની પૂજા કરી લે. તો અર્જુનને એ વસ્તુ ધ્યાનમાં આવી કે આણે અમારી મજાક કરી છે. તો એમણે શિવજીનું ધ્યાન ધરીને એક તીર માર્યું તો એ લોટાના બે બે કટકા થયા અને એ બંને કટકા લોટેશ્વર લટકેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે અને એ બંને શિવલિંગ રૂપે અહીંયા છે.